હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે યાર્ડમાં નાયા ધોયા વગરનું, કેમ કે કરવાનું છે ગોડાઉનની અને ઓફિસની સફાઈ. તો ચાલો આપણે જઈએ યાર્ડમાં અને ગોડાઉનની સફાઈ કરી નાખીએ. કઈ રીતે કરીએ ચાલો તમને બતાવીએ ઓફિસની સફાઈ. હેલો મિત્રો, તો આવી ગયા છે આપણે ઓફિસે. હા હતી આપણી ઓફિસને ગોડાઉન તમને દેખાડું કેટલી ધૂળ છે એ. આ બધું આપણે સાફ કરવાનું છે. કેટલો કચરો છે, બધું હરખું કરવાનું છે. પછી આ બધું સાફ કરી નાખવાનું છે. ચાલો આપણે કરી નાખીએ સાફ. બધી ધૂળ સાફ કરવાની છે. આ ભારે પડશે બધું. ચાલા તો આપણે હાલ જુઓ, આ બધું વેચવા જવાનું છે. આટલી પસ્તી છે, હજી આટલો ઉકળો છે, ને આ બધું પ્લાસ્ટિક આપણે વેચી નાખવાનું છે. બોલો ભાવ તમારે લેવો હોય તો. તો ફાઇનલી મિત્રો ભેરબા જેવા થઈ ગયા છે ધૂળવાળા. અને હવે જો સવાભાઈ ડીડેડી છાંટવા માંડ્યા છે. ચાલો મિત્રો, હવે ઘરે જઈને નાહી ધોઈ નાખીએ. તો ફાઇનલ મિત્રો આવી ગયા આપણે ઓફિસ સાફ કરીને ઘરે. ચાલો હવે જમી લઈએ ને પછી નાહી ધોઈને સૂઈ જઈએ. તો ફાઇનલી મિત્રો જાગી ગયા છીએ ને થઈ ગયા છીએ તૈયાર. અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે પવન પણ ફૂલ છે. તો પવન જોવો, આમ ઝાડવા હાલે તું ક્યાં છે એ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે સથરા. સથરા છે આપણા સસરે ચાવા આવી ગયા છે. પ્રિન્સભાઈ રમવા મળ્યા છે. પ્રિન્સ ટાટા. પ્રિન્સભાઈ આપણે રમવા મળ્યા. તો મિત્રો આપણે લાવ્યા હતા ચિપ્સ, તો ચાલો ચિપ્સ ખાવા. હાલો બધા ચિપ્સ ખાઈ લઈએ. અમારે પ્રિન્સભાઈ ખાવા મળ્યા છે ચિપ્સ. તને ચિપ્સ ભાવે પ્રિન્સ? હે પ્રિન્સ? પ્રિન્સ તને ચિપ્સ ભાવે? હે બહુ ભાવે? હે પ્રિન્સભાઈ રમવા મળ્યા બેટ દરે. હાલો હાલો આવ્યો. આવા દઉં, આવા દઉં, હાલે બે હાથે.
તો મિત્રો, આવી ગયા છીએ ઘરે. સથરા જમી કાઢવીને ગયા હતા મામાની વાડીએ. મામાની વાડીએ હલર આવતું હતું એટલે મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં, એટલે વિડીયો ઉતરી શક્યો નહોતો. પછી આપણે ગયા હતા માસીની વાડીએ. માસીની વાડીએ જઈને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે પહોંચતા પહોંચતા વાગી ગયા છે 12:30. જોઈ શકો છો તમે, અત્યારે 12:30 વાગી ગયા છે. તો ચાલો, અત્યારે આપણો વ્લોગ પૂરો કરશું. જય દ્વારકાધીશ, જય માતાજી. અને આ જો તમે મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારા વિડીયો તેમજ યાર્ડની કોઈ પણ હરાજીના વિડીયો તમારી સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.